સતત ચોથા વર્ષે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તેમજ યશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાદરાના જાસપુર ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં 600થી ઉપરાંત મહિલાઓને સાડી વિતરણ કરવામાં આવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિનના ઉપલક્ષમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના સહયોગથી સતત ચોથા વર્ષે પાદરાના જાસપુર ગામની 650 મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત સતત ચોથા વર્ષે પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિનના ઉપલક્ષમાં પાદરાના જાસપુર ગામના 650 ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પારુલ બેન્કર તથા પારુલબેનના માતુશ્રી ત્રિગુણાબેન સહિત જાસપુર ગામના સરપંચ રાજુભાઈ પરમાર સહિત ગામના અગ્રણી રજનીકાંત બ્રહ્મભટ્ટ સહિત અગ્રણીઓ તથા બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગ આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવોની ઉપસ્થિતિમાં બહેનોને સાડી તેમજ સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાસપુરના વિવિધ વિસ્તારની ગંગા સ્વરૂપ બહેનોને સાડી અને સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તરફથી આ સતત ચોથું વર્ષ છે જ્યારે ઇન્ટરનેશનલ વુમન્સ ડેની યુનિક ઉજવણી કરવામાં આવે છે અને બેન્કર્સ ગ્રુપ દ્વારા લગભગ 650 મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવે છે. અને એ આનંદની વાત છે કે આ મહિલાઓ સમાજમાં આ વિધવા છે છતાં પણ સર ઊંચું રાખીને પોતાની મહેનતથી સ્વબળે આગળ આવી છે અને ગ્રામ પંચાયત, રાજુભાઈ, બધા અમારા આ પગલાંને બિરદાવે છે. આ નિમિત્તે હું દરેક સ્ત્રીને એક જ મેસેજ આપીશ કે આંખો આપી, પાંખો આપી, આંખો આપી, પાંખો આપી, તોય ન ઉડીએ તો આપણા જેવું કોણ અભાગી? અને બીજું છે કે દરેક સ્ત્રીએ પોતાના બાળકને ભણાવવું જોઈએ, શિક્ષણ આપવું જોઈએ. Education is the solution of all our problem. જય હિન્દ.
આજ રોજ 8 તારીખ વિશ્વ મહિલા દિવસ આપણે જાસપુર ગ્રામ પંચાયતમાં છેલ્લા 5 વર્ષથી ઉજવીએ છીએ. જાસપુર ગ્રામ પંચાયતના આજુબાજુના તમામ પેટાપરાઓને, જે ગંગા સ્વરૂપ માતા બહેનો છે, એમને સાડી, સાબુ, અનાજની કીટ વિતરણ, તમામ કાર્યક્રમો વર્ષમાં અમે 4-5 વાર કરીએ છીએ અને બેન્કર ગ્રુપ અમને ઘણી બધી મદદ કરે છે. આજુબાજુવાળા ઇન્ડસ્ટ્રીમાંથી પણ ઘણી બધી મદદ થાય છે અને આજે અમે 5 વર્ષથી આ મહિલા દિવસ ઉજવતા આવ્યા છે અને આગળ બી ઉજવીશું.